તો સૌપ્રથમ અહીં ઉપસ્થિત મહેમાનોનું આપણે પુષ્પથી સ્વાગત કરીએ.
ચાલો, છેલ્લો આ દિવસ છે, કાલથી તો વેઠવાની કાયમી અમાસ. રમવું ને લડવું ને રડવું ને રિસાવું, પળભરમાં સંઘળું એ ભૂલવું. ભૂલીને સ્મિત તણી ફેલાવી પાંખડીઓ, તાજા ગુલાબ સમૂહ ખીલવું. મંદિરમાં નહીં, મેં તો બાળકની આંખોમાં જોયો છે ઈશ્વરનો વાસ. શાળાનો છેલ્લો આ દિવસ છે, કાલથી તો વેઠવાની કાયમી અમાસ. આંગળીમાં ઉગાડ્યો અક્ષરનો બાગ અને કંઠોમાં ઘડિયાના સૂર. ગાંધી, અશોક, બુદ્ધ, શિવાજી ક્લાસ મહી પ્રગટેલા હાજરા હજુર. ફેરવાશે સઘળું થઈને જશે મારો ઇતિહાસ. શાળાનો છેલ્લો આ દિવસ છે, કાલથી તો વેઠવા. લઉં એક એક ઓરડાને, મન ભરી સ્પર્શી લઉં બારીને બારણા. ફાગણમાં ફૂલ હોય ડાળી પર એમ, અહીં કણકણમાં લાખો સંભારણા. કાળ તણા હાથ વડે વાગ્યો છે બેલ અને બદલાયો જીવતરનો તાસ. શાળાનો છેલ્લો આ દિવસ છે, કાલથી તો વેઠવાની કાયમી અમાસ. આમિત તણી ફેલાવી પાંખડીઓ, તાજા ગુલાબ સમૂહ ખીલવું. મંદિરમાં નહીં, મેં તો બાળકની આંખોમાં જોયો છે ઈશ્વરનો વાસ. શાળાનો છેલ્લો આ દિવસ છે, કાલથી તો વેઠવાની કાયમી અમાસ. આંગળીમાં ઉગાડ.
શાળાના શિક્ષકો અને વિદ્યાર્થી ભાઈ બહેનો, હું ધીરસિંહભાઈ વિશે સૌથી પહેલા તો એમ જ કહીશ કે એમણે જે સાડા આઠ વર્ષની અહીંયા નોકરી કરી છે એ ખૂબ જ નિષ્ઠા અને ઉત્સાહથી કરેલી છે. મેં જ્યારે એસ્ટાર્ટમાં પ્રથમ નિમણૂક અહીંયા મારી થઈ એપ્રિલ મહિનામાં, ત્યારે સૌથી પહેલું તો એ હતું કે મેં ગ્રુપ શાળા પસંદ કરેલી. તો સૌથી મોટો વહીવટનો પ્રશ્ન આવે અને વહીવટમાં બી કાગળ વર્ક લેખિતમાં નહીં પણ કોમ્પ્યુટરાઇઝ બધું આપવું પડે. એમાં સૌથી મોટો પ્રશ્ન, અને કોમ્પ્યુટરનું મને બિલકુલ પણ જ્ઞાન હતું નહીં. અને એ સમયે શાળાના શિક્ષકોએ તો વહીવટીમાં બધો સપોર્ટ કર્યો, પણ કોમ્પ્યુટરાઇઝ જે બી કોઈ શીખવા મળ્યું એ ટોટલી શ્રેય આ ધીરસિંહભાઈને જાય છે. હજુ કદાચ એટલું બધું શીખી તો ન શકી, પણ જે પણ શીખી કોમ્પ્યુટર પર માહિતીઓ બનાવતા, પત્રો કાઢતા, એ ટોટલી શ્રેય ધીરસિંહભાઈને જાય છે. એમને મને પૂરેપૂરો સપોર્ટ કર્યો છે. એની ટાઈમે સ્કૂલ ખોલવા કે એવું કંઈ કામ હોય, ગામમાં રોકાય, એટલે એમનો ફાયદો પણ મેં ખૂબ જ લીધેલ છે. આજે શાળામાંથી જઈ રહ્યા છીએ ત્યારે કદાચ સૌથી વધારે ખોટ જો કોઈને લાગશે તો એ કદાચ હું કહું કે મને લાગશે, કારણ કે મારી ગેરહાજરીમાં કંઈ પણ કાગળ વર્ક કરવું હોય તો મારે સો ટકા પહેલા એમને ફોન કરવો પડે. મારે એમનું પોતાના વતન જઈ રહ્યા છે, જિલ્લામાં પોતાના વતનનો લાભ મળેલ છે, એટલે એમથી સારા સમાચાર બીજા કંઈ નહીં હોય મારા માટે. આ શાળામાં આપે જે કામ કરેલ છે એ વતી આ શાળા પરિવાર તરફથી આપને ખૂબ ખૂબ આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. આપ જે શાળામાં આગળ જાઓ ત્યાં પણ આ જ નિષ્ઠાથી તથા ઉત્સાહથી કામ કરો એવી અમારા શાળા પરિવાર તરફથી આપને ખૂબ ખૂબ શુભેચ્છા.
હવે આપણે જેમના સન્માનમાં વિદાય સમારંભ રાખવામાં આવેલ છે એવા આપણા શિક્ષક શ્રી ધીરસિંહભાઈને જ વિનંતી કરીએ કે તે પોતાના પાંચ વર્ષના પોતાના અનુભવો અને તેમના હૃદયની લાગણીઓ વિશે બે શબ્દ ટૂંકમાં રજૂઆત કરે. ધીરસિંહભાઈ.
આજના દિવસમાં જે જિલ્લા ફેરબદલી પાટણ જિલ્લામાં થવાથી જે પ્રસંગ વિદાય સમારંભ રાખવામાં આવેલ છે, તેની અંદર આપણા શાળાના આચાર્ય શ્રી મતી ભક્તિબેન તથા સ્ટાફગણ અને મારા મિત્રો જે પધારેલ છે અન્ય શાળાઓમાંથી, તેમજ કેન્દ્ર શાળાના તમામ મુખ્ય શિક્ષકો અને શિક્ષક ભાઈઓ બહેનોને અહીંયા હું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. આજના પ્રસંગમાં જ્યારે આ ગામની અંદર, નારગોલ ગામની અંદર જ્યારે મારી નિમણૂક થઈ પાંચ નવ અગિયાર ના રોજ, ત્યારે પહેલા દિવસે જ્યારે મુલાકાત થઈ એવા આ જ શાળાના નિવૃત્ત શિક્ષક એવા સુમિત્રાબેનને પણ હું ખૂબ જ દિલથી અહીંયા આવકારું છું. એ એમના ત્યાં જ રોકાઈને હું બે દિવસ ત્રણ દિવસ તેમના ત્યાં રોકાયો, ઉમેશ સરના ત્યાં રોકાયો અને ત્યારબાદ હું શાળાની અંદર પાંચ નવ અગિયારના રોજ અહીંયા મારી શાળામાં દાખલ તારીખ થઈ ગઈ, એટલે આ દિવસ જે હતો તેમાં મુખ્ય શિક્ષક એવા હું જ્યારે હાજર થયો ત્યારે શ્રીમતી ભારતીબેન અહીંયા મુખ્ય શિક્ષક તરીકે હતા. તે પણ હું એમને પણ દિલથી અહીંયા આવકારું છું અને તેમને પણ એ સમયગાળાની અંદર એમની પાસેથી પણ આપણને મને ઘણું બધું શીખવા મળ્યું. તેમજ અત્યારે જે શ્રીમતી ભક્તિબેન છે તેમની પાસેથી પણ આપણને ઘણા બધા એવા જે કંઈ વહીવટી કોઈ પણ કામકાજ હોય એ તમામે તમામ અમને જાણવા મળ્યું છે. તે બદલ તેમને પણ હું અહીંયા આવકારું છું અને હું હૃદયથી તેમનો આભાર માની રહ્યો છું. તેમજ મારા સાથી શિક્ષક મિત્રો પણ મારી સાથે હર હંમેશ સાથે રહીને મારું કાર્ય કરાયું છે, તેમાં મદદરૂપ થયા છે. તેમજ મારા બીજા અન્ય કેન્દ્ર શાળાના તમામ શિક્ષકો અને મુખ્ય શિક્ષકોને પણ હું મારી શાળાની અંદર આ ગમે ત્યારે જરૂર પડી છે ત્યારે મને કંઈ ને કંઈ જે કંઈ ઉપયોગી હતું તે મને કંઈક ને કંઈક આપતા રહ્યા છે. તે કેન્દ્ર શિક્ષક અને કેન્દ્ર શાળાના તમામ શિક્ષકો પાસેથી પણ મને ઘણી બધી સારી એવી જાણકારી પ્રાપ્ત થઈ છે. અહીંયા ઉપસ્થિત એવા મારા મિત્રો જે અન્ય શાળાઓના મુખ્ય શિક્ષક અને શિક્ષક જે પધારેલ છે, બિલાડ ગ્રુપ પણ પધારેલ છે, તેમને પણ હું મારી શાળામાં આવકારું છું. આજે આ દિવસ મારા માટે એટલો બધો એક બાજુ જોવા જવું ઉત્સાહનો ભરેલો છે, એક બાજુ દુઃખની લાગણી અનુભવી રહ્યો છું કે મારી આ શાળા, મારી જે કર્મભૂમિ શાળા ને ભૂલીને હું આજે અહીંયા મૂકીને જઈ રહ્યો છું, પરંતુ મારા દિલની અંદર આ મારી શાળાને હું ક્યારેય ભૂલીશ નહીં એવી મારી અહીંયા તમને બધાને ખાતરી છે. તેમજ નાના નાના મારા ભૂલકાઓ, મારા બાળકો આજે જે મારી સામે બેઠેલા છે એ તમામને તમામને હું મારા હૃદયની અંદર રાખીને જઈ રહ્યો છું. તેમને પણ ઘણું બધું જરૂરી હોય તેટલું વસ્તુ આપ્યું છે અને ક્યાંય ક્યાંય ભૂલ પડી હોય તો મને ક્ષમા કરજો. તેમજ આ શાળાના તમામ શિક્ષકો પણ મને સારી રીતે મદદરૂપ દરેક થયેલા છે, તેમને પણ હું અહીંયા કંઈ પણ મારાથી કંઈ નાની મોટી ભૂલ થઈ હોય તે પણ આવકારું છું અને માફ કરજો. તેમજ શાળાની અંદર જે કંઈ જરૂરિયાત હતી હું અહીંયાથી જઈ રહ્યો છું. તેમજ જ્યારે પાટણ જિલ્લાની અંદર મારી સાતલપુર તાલુકામાં જ્યારે શાળાની અંદર હું હાજર થયો છું અને એ હાજર થયા પછી પણ મને મારી શાળા એટલી બધી યાદ આવી રહી છે કે ત્યાં પણ ખરેખર શું કહેવું એ માટે આ શાળા માટે મારી ત્યાં જઉં છું તો હમણાં થોડા દિવસ તો ગમ્યું જ નથી. હું એક દિવસ જ શાળાની અંદર રહ્યો પણ મને એમ થયું કે મારી નારગોળ મુખ્ય શાળા, આજે મારી નારગોળ મુખ્ય શાળાનું જે વાતાવરણ, મારું નારગોળ ગામ, આ બધું ભૂલીને હું મૂકીને હું આજે જે ત્યાં ગયો છું. તેમજ મને ખૂબ જ યાદ આવશે આ નારગોળ ગામ.
ગામની અંદરથી પણ મને ઘણું બધું જાણવા મળ્યું છે. બધી રીતે આપણને કંઈક ને કંઈક જ્યાં જ હોઈએ ત્યાં આપણને કંઈક શીખવા મળે છે. તો ગામનો પણ હું એક અહીંયા આભાર વ્યક્ત કરું છું. તેમજ અહીંયા તમામે તમામ આવેલા તમામે તમામ શિક્ષકો, આચાર્યશ્રીઓ અને મારા ભૂલકાઓને મારા જય માતાજી, જય નમસ્કાર, જય હિન્દ, જય ભારત.
આમંત્રિત મહેમાનો, અમારા સહયોગ ગ્રુપના સાથી મિત્રો અને અહીંયાથી આજે આપણી વચ્ચેથી સદેહી વિદાય લઈ રહેલા એવા ધીરસિંહભાઈ. સદેહ એટલા માટે કહું છું કે એ ફક્ત શરીરથી જાય છે, આપણા માનસ પટ પરથી કે આપણા હૃદયમાંથી એ ક્યારેય દૂર થવાના નથી. ભક્તિબેને કહ્યું કે સાડા આઠ વર્ષ સુધી જે નિષ્ઠાથી, જે ખંતથી એમણે અહીંયા સેવા કરી છે, આ શાળાની સેવા કરી છે, આ ભૂમિની સેવા કરી છે, એને ક્યારેય આપણે ભૂલીશું નહીં. ગેલાભાઈ કહે છે તેમ હું પણ ધીરસિંહભાઈના કોન્ટેક્ટમાં લગભગ છેલ્લા બે ત્રણ મહિનાથી જ છું, પણ બે ત્રણ મહિનામાં મેં એમની ઘણી બધી ખાસિયતો જોઈ છે. ઘણી બધી ખાસિયતો તમે સાંભળી. બેને કહ્યું તેમ કમ્પ્યુટરના માહેર છે, સાહેબે કહ્યું પણ તેમ કે કંઈ પણ કામ કરવું હોય તો પહેલા ધીરસિંહભાઈને કહેવું પડે. એ જ એમનો સ્વભાવ છે કે મદદરૂપ થવું. ત્યાં એમની રૂમ પર હું જયારે જતો ત્યારે હંમેશા મેં એમને કામમાં પ્રવૃત્ત જ જોયા છે, ક્યાં લોટ બાંધતા હોય, ક્યાં બીજું કંઈ. અને દરેકના માટે આજે તો અમે એમના માટે ઘણા એક ગ્રુપમાં અમે નવા સભ્યો હતા, પણ તેમ છતાંય એક હૃદયની લાગણીથી અમારી સાથે ભળી ગયેલા હતા. ખરેખર આજે એ આપણી વચ્ચેથી જઈ રહ્યા છે ત્યારે પ્રભુ પિતાને આપણે ખાસ અરજ કરીએ કે જે ખંત અને નિષ્ઠાથી એમણે અહીંયા જે જોબ કરી છે, નોકરી કરી છે, એ જ નિષ્ઠા એમના જીવનમાં હંમેશા રહે. દુઃખ આપણને છે, પણ સાથે સાથે આનંદ પણ એટલો જ છે કે કારણ કે સાડા આઠ વર્ષના સમયગાળા બાદ એ પોતાના કુટુંબ સાથે પોતાના વતનમાં રહેવા જઈ રહ્યા છે અને જે લાભ આપણને મળ્યો છે એ ત્યાં પાટણની ભૂમિને પણ મળે. દેશીભાઈ, આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપનો સહયોગ પરિવાર આપને ખૂબ ખૂબ યાદ કરશે અને હંમેશા તમારી સાથે રહેશે. અમારી શુભેચ્છા કાયમ તમારી સાથે છે. જય હિન્દ.
ની અંદર ધીરસિંહભાઈ, એમ તો બધા શિક્ષકો ઉત્સાહી હોય જ, પણ આ ધીરસિંહભાઈને કંઈ કોમ્પ્યુટરનું કામ હોય અને મારે જરૂર પડતી હતી, હું પણ ફોન કરીને કહેતો કે આ રીતના માહિતી મારે જરૂર છે, તો ધીરસિંહભાઈ કોઈ દિવસ એના મોઢામાંથી મને લાગે છે કે ના શબ્દ નીકળે જ નહીં. જે પણ કામ આવે એ કરી આપવાની એ ઉત્સાહ ધરાવે. એટલે વારંવાર મારે કંઈ પણ કામ પડતા તો એ કરી આપતા. કોઈ પત્રકો બનાવવાના કે આ તે મારે જરૂર પડતા હોય, મને બીઆરસી પર કંઈ કામ હોતું હોય તો એમને સોંપતો. બીજું એક કે ધીરસિંહભાઈ ઘણા ઉત્સાહી છે, ઘણા બધા કામો કર્યા છે. મને જાણવા મુજબ જે બી સીઆરસી કક્ષાએ જે પણ પ્રોગ્રામ આવે, ઇનોવેશનના પ્રોગ્રામ આવે તો ઇનોવેશન પણ કરેલા છે એમણે. પછી રમતને લગતા કે જે પણ એ પ્રોગ્રામ આવે એમાં ઉત્સાહભેરા કામ લે અને ઉત્સાહભેરા સપોર્ટ આપે. રમત મહોત્સવથી માંડીને કોઈ પણ પ્રોગ્રામ હોય તો ધીરસિંહભાઈને સોંપવામાં આવેલું કામ અખંડ અને નિષ્ઠાથી કરે અને જે કામ પણ આપ સોંપેલું હોય તે પૂર્ણ નિષ્ઠાથી કરવાથી કારણ કે તેમાં સફળતા એમને મળે જ છે. તે જ્યારે અહીંથી બીજી શાળામાં બદલી કરીને જઈ રહ્યા છે, પોતાના વતનને જે લાભ લઈ રહ્યા છે, તો એ વતનના લાભમાં પણ જે અહીંયા જઈને કામ કરતા છે ત્યાં પણ એ રીતે જ ઉત્સાહથી કામ કરશે. તેઓ જે શિક્ષણનું જે કર્મ કામ કરી રહ્યા છે એમાં સારામાં સારું પ્રગતિ કરે, ઉચ્ચ હોદ્દા પર પ્રાપ્ત કરે અને પોતાનું જે જીવન છે તે શાંતિમય અને સુખી રીતે વિતાવે એવી હું આશા રાખું છું. એમની તંદુરસ્તી પણ જળવાઈ રહે. અસ્તુ.
મંચસ્થ શ્રી નારગોલ પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી, અન્ય સ્કૂલમાંથી આવેલા શિક્ષક મિત્રો અને મારું આખું ભિલાડ સહયોગ ગ્રુપ. કારણ કે મારો ને આપણો ડિપાર્ટમેન્ટ ઘણો અલગ છે. અમારો તાલુકા પંચાયતનો ડિપાર્ટમેન્ટ અને આપણો આખો શિક્ષણ ખાતાનો આખો ડિપાર્ટમેન્ટ. છતાંય છેલ્લા બે મહિનાથી ધીરસિંહભાઈ મારી સાથે, એટલે કે અમારા ભિલાડમાં અમારી સાથે રહેતા. સાહેબ, છેલ્લા બે મહિના મેં એમની સાથે કાઢેલા અને એમની સાથે એક જે અમારો જે લાગણી ભર્યા જે સંબંધો છે, અમારા આખા ગ્રુપની એક શોભા છે. સાહેબ, આજે અમારા ગ્રુપમાંથી એક મેમ્બર ઓછો થાય છે, એમને દુઃખ છે ઘણું. એક નહીં, અમારા મેમ્બરમાંથી અમે બે અરશીભાઈ, જેને અમે મૂળો ને માણેક, અને બીજા અમારા ધીરસિંહભાઈ જેને અમે એને મુસાળી માં તરીકે ઓળખતા. કેમ કે સાહેબ, છેલ્લા બે મહિનાથી અમારા રૂમ પાર્ટનર તરીકે ભાઈ શ્રી ધીરસિંહભાઈ રહેતા. સાહેબ, ધીરસિંહભાઈને જયારે અહીંથી બદલી થવાની હતી એ ગયા ને, અને જયારે ધીરસિંહભાઈ આયા ને, અમે કોઈ દિવસ સવારે જમવાનું નતા બનાવતા. અને ધીરસિંહભાઈ આયા ને પછી રોજ સવારે ઉભા થાય ને અમને ઉભા કરીને કે ચલો ભાઈ જમીન તો જવું પડે ને, આપણે ગમે ત્યાં નોકરીએ જઈએ. ત્યારે જયારે ધીરસિંહભાઈ અહીંથી ગયા ને તે દિવસે સવારથી અમારું જમવાનું બંધ. અમે એને ગઢવીએ કીધું કે આ તો આપણે મુસાળી માં જતી રહી એટલે આપણે જમવાનું બંધ થઈ ગયું. એટલે છેલ્લા એક મહિનો બે મહિના અમારે દિલથી એટલો એક નાતો થઈ ગયો કે અમે જેમ ભાઈઓ તરીકે રહીએ છીએ એવી રીતે અમે રહેતા. અને આખું અમારું ભિલાડ ગ્રુપ જેટલા પણ અમારા મિત્રો છે એ અમે ભાઈઓ તરીકે હંમેશા એમને રહ્યા છીએ. ધીરસિંહભાઈ અહીંયા પણ એમને નિષ્ઠાપૂર્વક નોકરી કરી છે અને જ્યાં જવાના છે ત્યાં પણ તે નિષ્ઠાપૂર્વક જ નોકરી કરશે અને પોતાના જીવનની અંદર હંમેશા એક આ વ્યક્તિ આગળ જ વધશે. ત્યાં પણ તે કોઈ પણ કામ હશે સાહેબ, એમનું એક શાકભાજી લાવવાનું કામ માંડીને લોટ બાંધવાનું કે ગમે તે કામ હોય, ધીરસિંહભાઈ પોતે જાતે કરી નાખે. અમારા ઉઠવામાં ઊભું થયું હોય તો એક વડીલ તરીકે અમને ટકોર કરે, ભાઈ ગેલાભાઈ આટલું બધું મોડું ઊભું ના થવાય ભાઈ, હવે તો આપણે વહેલું ઊભું થવું હોય, આપણે એક સરકારી કર્મચારી છીએ. સાહેબ એમને લઈ જવામાં મૂકવામાં અમારું આખું મિત્ર હારો હારે જ હોય. સાહેબ વાપી સુધી અમને મૂકી આવીએ, પાછા આવે ત્યાંથી ફોન કરે ગેલાભાઈ પાછો કેમ્પ કેન્સલ થયો છે, એટલે પાછું અમારે બધાને ટેન્શન, એટલે આ ધીરસિંહને પાછો ટેન્શન. એટલે અમારા ગ્રુપમાંથી અમે બે મિત્રો, અમારા હર્ષિભાઈ એ પણ અમારા બહુ બાહોશ, અને ભાઈ ધીરસિંહભાઈ અમારા ખાસ એકદમ નજીકના મિત્રો. છેલ્લા બે મહિના અમે એમની સાથે ગાળ્યા અને અમારે આખા ગ્રુપને એક મેમ્બર અમારો ઘટે છે એ વાતને દુઃખ છે, પણ અહીંયા કોઈ પણ વ્યક્તિને પોતાનું વતનનો મોહ હોય અને વતનમાં હોય તો સામાજિક પ્રસંગોને આ બધું જળવાઈ રહે, તો જ્યાં પણ ધીરસિંહભાઈ જે સ્કૂલમાં જાય છે ત્યાં સારું કામ કરશે. ધીરસિંહભાઈ આપણું સહયોગ ગ્રુપ અમે તમને ક્યારેય નહીં ભૂલીએ અને તમે આપણું ગ્રુપને એક આપણું ઘર માનજો. ગમે ત્યારે સાહેબ તમે આપણા ભિલાડ આવો કે સરીગામ આવો કે ઉમરગામ આવજો, તમારા મિત્રો તમારી સાથે છે. સાહેબ અમે પણ એ બાજુ આવશું શ્યોર, અમે આપને પ્રોમિસ આપશું સાહેબ, અમે પ્રવાસમાં આવશું કે ગમે ત્યારે અમે આપને શ્યોરથી આપણે કોન્ટેક્ટમાં રહીશું. પણ આજે એક અમારો ઘરનો સદસ્ય, એક માણસ જયારે અમને છોડીને જાય છે ત્યારે ઘણું દુઃખ થાય છે. આ સાથે મારી વાતને અહીંયા વાણીને વિરામ આપું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
શાળાએ બાળક હસે રમે, શાળાએ જાવું મને ગમે. બગીચામાં મન મારું ભમે, હૈયાના હેતે કેવું ઝૂલે. જો ગુરુએ, જો ગુરુએ, જો ગુરુએ શાળા ખોલી, જો નિશાળે કોયલ બોલી.
મારે વેલું વેલું ભણવું, મારે પેલું પેલું.
ભણવું મારે વહેલું વહેલું, ભણવું મારે પેલું પેલું.
શાળા મને વાલી લાગે, ભણતરની ભૂખ જાગે.
શાળા મને વાલી લાગે, ભણતરની ભૂખ જાગે.
ભણવાથી દુઃખ દૂર ભાગે, ગીત ગાઉં હું મીઠા રાગે.
ભણવાથી દુઃખ દૂર ભાગે, ગીત ગાઉં હું મીઠા રાગે.
શાળામાં છે, શાળામાં છે, શાળામાં છે જ્ઞાનની જોડી, જો નિશાળે કોયલ બોલી.
શાળામાં છે જ્ઞાનની જોડી, જો નિશાળે કોયલ બોલી.
ભણવું મારે વેલું વેલું, ભણવું મારે પેલું પેલું.
ભણવું મારે વહેલું વહેલું, ભણવું મારે પેલું પેલું.
સૂરજ સુંદર, ચાંદો સુંદર, સુંદર સરિતા ને સરોવર.
દીપુ હશે તો કેવા સુંદર, એવું થાતું મુજ મનમાં, એવું થાતું મુજ મનમાં.
હે ઉષા સુંદર, નિશા સુંદર, સુંદર વન ઉપવન ગિરિવર. હે ઉષા સુંદર, નિશા સુંદર, સુંદર વન ઉપવન ગિરિવર.
વિભુ હશે તો કેવા સુંદર, એવું થાતું મુજ મનમાં, એવું થાતું મુજ મનમાં.
હે માછલી સુંદર, પંખી સુંદર, સુંદર ધરતી શાંત સમીર. હે માછલી સુંદર, પંખી સુંદર, સુંદર ધરતી શાંત સમીર.
સુંદર એવું થાતું મુજ મનમાં, એવું થાતું મુજ મનમાં.